તો નડીયાદમાં ઘરફોડ ચોરીની ઘટનાથી સનસનાટી મચી ગઈ છે. ત્યારે સમગ્ર મામલે પોલીસ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે ઘરફોડ ચોરી કરનાર શખ્સો અગિયાર લાખ ત્રેવીસ હજારના સોના ચાંદીના દાગીના અને ચુમ્માલીસ હજાર રોકડની ચોરી કરીને ફરાર થયા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે તસ્કરોએ સીઆઈએસએફમાં અંકલેશ્વર ખાતે ફરજ બજાવતા જવાનના ઘરમાં ચોરી કરી હતી. ત્યારે પરિવારના સભ્યો અંકલેશ્વર ગયા હતા. ત્યારે મોટા દીકરાના ગત એપ્રિલ માસમાં લગ્ન કર્યા હતા. તેના કરિયાવરના દાગીના પણ તસ્કરો ચોરી કરી લઈ ગયા છે.
એ વિશે તો હું એ જ કહીશ કે હું અત્યારે સીઆઈએસએફમાં અંકલેશ્વરમાં કાર્યરત છું અને મારા વાઈફ અને એ બંને મને ત્યાં આગળ આવ્યા હતા જોવા માટે. એક નાનું ઓપરેશન હતું મારા, એના માટે. એ લોકો ઉત્તરાયણના દિવસે સવારે અહીંયા આવ્યા અને ખબર પડી કે ઘર તૂટેલું છે, એટલે મને ફોન કર્યો. હું ત્યાંથી આવ્યો છું અત્યારે, તો ઘરની અંદરથી બધું ચોરી થઈ ગયું. લગભગ છવ્વીસ તોલા સોનું છે, એકાદ કિલો ચાંદી છે અને ચુમ્માલીસ લાખ કેશ લઈ ગયા. આઈએફએસ ટીમ મારા ઘરે આવી છે. શંકા તો કહી ના શકું, પણ તે છતાંય હવે પોલીસ ઉપર છે. થોડો ઘણો જે ડાઉટ હશે એ પોલીસ ક્લિયર કરશે.